સુરત રિંગ રોડની પાછળના ભાગમાં આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે, એમાં ફાયર છે. ફર્સ્ટ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. ગાડીઓ ઘટના સ્થળે ઉપર પહોંચી ત્યારે રિવર્સ મેસેજ આપવામાં આવ્યો હશે કે બિલ્ડિંગની ચોથા અને પાંચમા માળ સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફાયર પસરી છે. સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે. આગ લાગવાનું કારણ હજુ અમને જાણવા મળ્યું નથી. મોર્નિંગમાં જે કંટ્રોલનો મેસેજ હતો આગનો, એટલે પાર્ટી આવીને અહીંયા અમારી સીન ઉપર આવીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. હજુ અમને જાણવા મળ્યું નથી કે કેમ પ્રકારે આગ લાગી છે. ઓલમોસ્ટ બધી દુકાનોમાં આવી ગઈ છે, પણ કેટલી ટોટલ દુકાનો છે એની ફિગર તો અમારી પાસે પણ નથી આવ્યો. એ અહીંયા માર્કેટના મેનેજર પાસેથી ખબર પડશે. એવું અત્યારે કંઈ અનુમાન ના કરી શકીએ કે કેટલી દુકાનોમાં આવી, પણ ઓલમોસ્ટ ટોપ ફ્લોર સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ અમારી પાસે કોઈ રિપોર્ટ નથી જાનહાની.
શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે. ગઈકાલથી પોલીસ અહીં માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર જવર છે તમામ સુરક્ષિત રાખવા માટે પોલીસ તૈનાત છે. અને આજે પણ સવારથી અહીં 4-5 પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અત્યારે એક ડીસીપી અને 5 પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનું છે. ગઈકાલ એક આદમીનું આગમાં મૃત્યુ થયું છે અને આના પોલીસ સ્ટેશનમાં કાયદેસરના કાર્યવાહી ચાલી રહેલ છે અને ડેડ બોડી સ્મીમરમાં શિફ્ટ કરવાનું આવ્યું છે.
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે 7:30 કે 8 વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
પાછળનો સાઈડમાં.
નહીં, અત્યારે ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે 80% આગ અત્યારે કાબુમાં છે. પણ અમને 2-3 કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયર સેફ્ટી આવો નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી ને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા.